તો Banaskantha ના અંબાજીના દાંતામાં ભારે વરસાદના પગલે નદીના સ્તરમાં વધારો થયો, જેના જોખમી વિડીયો સામે આવ્યો. દાંતા તાલુકાના બે અલગ અલગ જગ્યાના એક જ દિવસમાં બે શાળાના બાળકો કાંઠામાં ફસાઈ ગયા હતા, ત્યારે ત્યાંના લોકોએ બાળકોને ત્યાંથી ઉપાડીને નદી પાર કરાવી હતી. ઉલ્લેખનીય છે કે દાંતા તાલુકાની શાળાના બાળકો ચોમાસામાં જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. એક ગામથી બીજા ગામ અભ્યાસ માટે જતા બાળકો ની હાલાકી જોવા મળી. અંતરિયાળ વિસ્તારમાં બાળકો દયનીય હાલતમાં અભ્યાસ કરવા માટે મજબૂર થયા છે. દાંતા તાલુકાની નાની કુવારસીના બાળકો નદીના ભારે પ્રવાહમાંથી પસાર થતાનો વિડીયો સામે આવ્યો છે. એક જ દિવસમાં બે શાળાના બાળકો ફસાયાના વિડીયો સામે આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, એક ગામથી બીજા ગામ બાળકોને અભ્યાસ માટે જવું પડે છે, પરંતુ નદીમાં પાણી આવતા ભારે હાલાકી વેઠવી પડી રહી છે. શું વિગતો?
ગઈકાલે જે દાંતા તાલુકામાં સમગ્ર દાંતા તાલુકાના અનેકો વિસ્તારોમાં જે પ્રકારનો ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને નદી નાળાઓ પણ ઉફાન પર હતા અને બે કાંઠે વહેતા થયા હતા. ત્યારે દાંતા તાલુકાની ગઈકાલે બે શાળાઓના વિદ્યાર્થીઓ જે છે તે નદી પાર કરવામાં ફસાયા હતા અને બે કલાક સુધી તે નદીના કાંઠે રાહ જોતા હતા પાણી ઉતરવાનું. અત્યારે કહી શકાય કે જે વાલીઓ છે અને ગ્રામજનો છે તેમને ખબર પડતા તે બાળકોને લેવા આવ્યા હતા અને ઉચકીને તે નદી પાર કરાવી હતી. એક દાંતા તાલુકાના નાની કુવારસી ગામના બાળકો જે બાળકો છે તે શાળાઓ પરત પાછા આવતા તે નદીના કાંઠે ફસાયા હતા. તો બીજી જે બોડિયાલા દાંતા તાલુકાના બોડિયાલા ગામ છે તે તેના શાળાના બાળકો પણ પચાસ થી વધુ બાળકો જે છે તે ફસાયા હતા. પણ બે કલાક તે ફસાયા હતા છતાં તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાને ન લેવાયું હતું અને જે અગાઉ પણ તે ગ્રામજનો છે તેમને માંગ કરી હતી કે જે પુલ બનાવવામાં આવે એ દર ચોમાસે એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે અને તંત્ર દ્વારા જાણ કરવામાં આવતી હોય છે, પણ તંત્ર કોઈ ધ્યાને ન લેતું. ગઈકાલે પણ આ એ જ સ્થિતિ સર્જાઈ હતી અને જે બે દાંતા તાલુકાના બે શાળાઓના બાળકો જે છે નદીના કાંઠે ફસાયા હતા.
દેવેન્દ્ર, કોઈ બીજો રસ્તો નથી શાળાએ જવા માટે? અને જો બીજો રસ્તો ન હોય તો પછી આ જો કોઈક દુર્ઘટના ઘટી હોત તો પછી તેની જવાબદારી કોની થાત?
તે ચોક્કસપણે એ જ કહેવામાં આવે કે જે શાળાઓ જવાનો જે રસ્તો છે તે એક જ રસ્તો છે અને જે નદી પાર કરીને જવું પડતું હોય છે ત્યારે સાલભર દરમિયાન કોઈ પણ તકલીફ નહીં પડતી અને ચોમાસામાં પણ એ તે સ્થિતિ ગંભીર બની જતી હોય છે. નદીમાં પૂર આવતું હોય છે અને નદી બે કાંઠે વહેતી હોય છે, પ્રવાહ વધારે હોય છે, ત્યારે શાળાના બાળકો જે છે જીવના જોખમે નદી પાર કરતા હોય છે અને જે છે બાળકો એ પોતાની જીવના જોખમે તે નદી પાર કરતા હોય છે. તે તંત્ર કોઈ પણ ધ્યાને ન લેતું, હજી પણ કોઈ પણ કામગીરી કરવામાં નહીં આવી અને જે શાળાઓના બાળકો છે તે તેના વાલીઓ અને જે ગ્રામજનો છે તેમને ઉચકી અને નદી પાર કરાવી હતી ગઈકાલે.
જી
જી.
જી આભાર દેવેન્દ્ર માહિતી આપવા માટે.